ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી અનેક એવા કિસ્સાઓ સામે આવ્યા છે અને અનેક એવી ઘટનાઓ પણ સામે આવી છે. એમાં પણ ખાસ કરીને અમરેલીની અંદર ધારાસભ્ય કૌશિક વેકરિયાના વિરુદ્ધ જે સમગ્ર લેટરકાંડ સામે આવ્યો હતો, આ લેટરકાંડની અંદર ચાર મુખ્ય આરોપી એટલે કે payal goti અને તેના સિવાય જે બીજા ત્રણ લોકો હતા એ લોકોની સામે હવે સી સમરી કરવામાં આવી છે. જો કે આના પાછળ ઘણા બધા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે અને ખાસ કરીને સવાલ સીધા ગુજરાત પોલીસ ઉપર પણ ઊભા થઈ રહ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમરેલીની અંદર થોડા સમય અગાઉ આપણે જોયું હતું કે એક લેટરકાંડ સામે આવ્યો હતો. આની અંદર આપણે જોયું હતું કે ધારાસભ્ય કૌશિક વેકરિયાના વિરુદ્ધમાં એક પત્ર લખવામાં આવ્યો હતો અને આ જ પત્રના આધારે ચાર લોકો છે એ લોકોનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો. જો કે અત્યારે હાલ જે રીતે માહિતી સામે આવી રહી છે એ રીતે આ ત્રણ લોકો છે એમાંથી payal goti છે એમની સામે પહેલેથી જ સી સમરી ફાઇલ કરી દેવામાં આવી છે, પરંતુ જે બીજા ત્રણ આરોપીઓ હતા એ લોકોની સામે પણ હવે પોલીસ દ્વારા સી સમરી ફાઇલ કરવામાં આવી છે. ઘણા બધા સવાલો અત્યારે હાલ ઊભા થઈ રહ્યા છે પોલીસ ઉપર કે જે પોલીસ આ લોકોની સામે રિમાન્ડ માંગતી હતી, અત્યારે હાલ તે લોકોની સામે કોઈ પુરાવા નથી. તેની સાથે જે રીતે આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો, પાટીદાર દીકરી payal goti છે એનો પણ ક્યાંક વરઘોડો કાઢવામાં આવ્યો હતો. અત્યારે હાલ સવાલ એક એ જ ઊભા થઈ રહ્યા છે કે જે સમયે પોલીસની પાસે પુરાવા હતા અને આ જ પુરાવાને આધારે ક્યાંક ને ક્યાંક payal goti છે એનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો ને તેની સાથે જે બીજા આરોપીઓ છે એ લોકોનો પણ જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો, સરઘસ કાઢવામાં આવ્યો હતો. અત્યારે હાલ આ જ પોલીસ પાસે તે લોકોની સામે કોઈ પુરાવા નથી તેવા અનેક એવા સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે આરોપીઓ વિશેની, જે લોકોની સામે સી સમરી કરવામાં આવી છે, તો જે રીતે અહીં પણ લખવામાં આવ્યું છે કે ઉપરોક્ત વિષયના આધારે અહીં લખવામાં આવ્યું છે કે Amreli સિટી પોલીસ છે, અહીં ગુના છે એ પણ લખવામાં આવ્યા છે. ખાસ કરીને જે સૌથી પહેલાની વાત કરવામાં આવે તો મનીષ વઘાસિયા છે એમની સામે પણ ક્યાંક સી સમરી ફાઇલ કરવામાં આવી છે. અશોક માંગરોળિયા છે એમની સામે પણ કરવામાં આવી છે અને જીતુભાઈ ખાતરા છે એમની સામે પણ ક્યાંક સી સમરી ફાઇલ કરવામાં આવી છે એવું આની અંદર લખવામાં આવ્યું છે. અને ખાસ કરીને અત્યારે હાલ સીધા સવાલો ગુજરાત પોલીસ ઉપર એટલા માટે ઊભા થઈ રહ્યા છે કારણ કે જે સમયે આ સમગ્ર વિવાદ સામે આવ્યો હતો એ સમયે એસઆઈટીની રચના કરવામાં આવી હતી. ઘણા બધા પોલીસના વડા છે એ લોકો ત્યાં પહોંચ્યા હતા, તપાસ કરવામાં આવી હતી ને એ જ પુરાવાના આધારે ક્યાંક ને ક્યાંક એવી પણ માહિતી સામે આવી હતી કે જે payal goti છે, જે ક્યાંક ને ક્યાંક આના મુખ્ય આરોપી હતા, એમને પટ્ટા પણ મારવામાં આવ્યા હતા એવી પણ સૂત્રો પાસેથી માહિતી મળી હતી. અને જે રીતે પાટીદાર દીકરી payal goti છે એનો જાહેરમાં વરઘોડો કાઢીને, સરઘસ કાઢીને એની આબરૂ ઉછાળવામાં આવી હતી, ત્યારે સવાલ અત્યારે હાલ ગુજરાત પોલીસ ઉપર પણ એટલા જ ઉઠી રહ્યા છે. વાત કરવામાં આવે રાજકીય વર્તુળો વિશેની, તો અત્યારે હાલ અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા છે એમને ક્યાંક મંત્રી પદ મળી શકે છે એવી શક્યતાઓને આધારે પણ ક્યાંક ને ક્યાંક આ દરેક આરોપીઓની સામે સી સમરી ફાઇલ કરવામાં આવી હોઈ શકે છે એવી પણ શક્યતાઓ લાગી રહી છે. કારણ કે હવે જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે અને એમાં સૌથી ચર્ચિત નામ એટલે કે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાનું પણ માનવામાં આવે છે. એટલે ખાસ કરીને એક તરફ જ્યારે પાયલ ગોટીનો આજે સમગ્ર કેસ સામે આવ્યો હતો, અમરેલીનો જે લેટર કાંડ છે એ સામે આવ્યો હતો, જેની અંદર ઘણા બધા આરોપીઓના નામ સામે આવ્યા હતા. એ સમયે એસઆઈટીની રચના કરવામાં આવી હતી, વરઘોડા કાઢવામાં આવ્યા હતા. એક પાટીદાર દીકરી છે એને પણ મધરાત્રે વરઘોડો કાઢવામાં આવ્યો હતો, એની આબરૂ છે એ પણ ઉછાળવામાં આવી હતી. પરંતુ અત્યારે હાલ એની જ સામે પોલીસ એવું કહી રહી છે કે તે લોકોની સામે કોઈ જ વાંધો છે નહીં, એટલા જ માટે તે લોકોની સામે પણ સી સમરી છે તે ફાઇલ કરવામાં આવી છે. સવાલો અત્યારે હાલ ગુજરાત પોલીસ ઉપર પણ ઊભા થઈ રહ્યા છે અને જે રીતે રાજકીય વળતરોની મેં વાત કરી એ પ્રમાણે કે કૌશિક વેકરિયા જે અમરેલીના ધારાસભ્ય છે એમને પણ ક્યાંક ને ક્યાંક મંત્રીમંડળમાં સ્થાન મળવાનું છે, એટલા જ માટે થઈને ક્યાંક આવું કરવામાં આવ્યું હોય એવી પણ શક્યતાઓ અત્યારે હાલ જોર પકડ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.